ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આજ રોજ ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા જે પ્રકારે સમાજની દીકરી અ, ગૌરીબેન ગરવાની ક્રૂર હત્યાના સંદર્ભમાં ઝડપી ન્યાય મળે એ માટે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ રાજ્યકક્ષાના આદેશ મુજબ ગુજરાતભરના તમામ જિલ્લા ઘટક દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવી રહેલ હોય ત્યારે આજ રોજ વડોદરા શહેરમાં પણ કલેક્ટર કચેરી ખાતે તેઓ દ્વારા બાર કલાકે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ અમે સમગ્ર ગુરુ બ્રાહ્મણ સમાજ વડોદરા શહેર અને જિલ્લા ઘટક દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કચ્છની ધરતી, એમાં ગોધરા અંબેધામ ખાતે રહેતી ગૌરીબેન ગરવા એ પોતે સવારે છ વાગે નર્સમાં નોકરી કરે છે. નોકરી પર જવા માટે તૈયાર થઈને બસ સ્ટેન્ડ ઉપર ઊભી છે અને એ સમયે એક તરફી પ્રેમમાં પાગલ બનેલો યુવક યુવતીને તલવાર લઈ અને ધસી આવી અને એની ઉપર ઉપરા છાપરી તલવારના ઘા કરી અને તેની જે કરપીણ હત્યા કરવામાં આવી છે, એના સંદર્ભે હત્યારાને કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે અમે સમગ્ર ગુરુ બ્રાહ્મણ સમાજના આગેવાનો અને ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માંગણી, એને ફાંસીની સજા મળે અને હત્યારાને કડકમાં કડક એકદમ સજા મળે એવી ગુરુ બ્રાહ્મણ સમાજ વતી અમે સૌ માંગણી કરી છે.